Chhota Udepur one વિભાગની જેતપુર પાવી રેન્જના ડુંગરવાટ વિસ્તારમાં નવનિર્માણ પામનાર માખણિયા ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આ ખાતમુહૂર્ત ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. પ્રથમ તબક્કાની કામગીરી અંદાજે રૂપિયા 1 કરોડના ખર્ચે પૂર્ણ કરવામાં આવશે. આ પ્રસંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે છોટાઉદેપુરનો સુખી ડેમ વિસ્તાર પ્રકૃતિના અદ્ભુત સૌંદર્યથી ભરેલો છે. માખણીયો ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટ બનવાથી માત્ર પ્રવાસન જ નહીં પણ આસપાસના ગ્રામીણ વિસ્તારોના યુવાનો માટે સ્વરોજગારની અનેક તકો ઊભી થશે. આ પ્રોજેક્ટથી સ્થાનિક અર્થતંત્રને નવી ગતિ મળશે અને શહેરી વિસ્તારના લોકો પ્રકૃતિના ખોળે આરામ અને શાંતિ મેળવી શકશે. ઇકો ટુરિઝમના મહત્વ પર ભાર મૂકતા નાયબ વન સંરક્ષક રૂપક સોલંકીએ જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ પર્યાવરણના સંરક્ષણ સામે લોકોને પ્રકૃતિની નજીક લાવવાનો છે. સુખી ડેમના કિનારે બનનારી આ સાઇટ પ્રકૃતિ પ્રેમીઓ માટે ઉત્તમ સ્થળ સાબિત થશે. વન વિભાગ દ્વારા અહીં એવી સુવિધાઓ ઊભી કરવામાં આવશે જે પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વગર પ્રવાસીઓને આધુનિક સુવિધાઓનો અનુભવ કરાવશે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં એસીએફ ફતેહસિંહ મીના, એસીએફ રોમનસિંહ, સહાયક માહિતી નિયામક માર્ગી રાજપૂત, ડુંગર ગામના સરપંચ બીનાબેન, વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, વિવિધ ગામોના સરપંચો અને મોટી સંખ્યામાં સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લાના સુખી ડેમ વિસ્તારમાં આજે ગુજરાત સરકાર દ્વારા માખનિયા ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ માટે રાજ્ય સરકારે પ્રથમ તબક્કામાં 1 કરોડની ગ્રાન્ટ આપી છે, જેનું આજે ખાતમુહૂર્ત છોટાઉદેપુર જિલ્લાના નાયબ વન સંરક્ષક શ્રી સોલંકી સાહેબ, સૌ સ્ટાફના અધિકારીશ્રીઓ અને એમાંય 2 આઈએફએસ ટ્રેનિંગ ઓફિસરશ્રી પણ હાજર હતા. આસપાસના ગામોના સરપંચશ્રી, આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજરી આપી અને આજનો આ ખાતમુહૂર્તનો કાર્યક્રમ સંપન્ન થયો છે. આશા રાખું કે આજે માખનિયા ઇકો કેમ્પ સાઇટ બનવાથી આ વિસ્તારમાં રોજગારીની નવી સંભાવનાઓ આસપાસના ગામોના લોકો માટે ઊભી થશે. પ્રવાસીઓ જે સુખી ડેમ અને માખનિયો પર્વત જોવાની ઈચ્છા ધરાવે છે તેઓને અહીંયા નાસ્તો, ચા પાણી અને જમવાની પણ સારી સુવિધા આવનાર દિવસોમાં મળશે.
આજરોજ છોટા ઉદેપુર ડિવિઝનના પાવીજેતપુર રેન્જમાં ધનપુર ખાતે સુખી ડેમના કિનારે ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટ, જેને નામ આપવામાં આવ્યું છે માખણિયા ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટ, તેનું માનનીય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબના હસ્તે ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં તમામ ફોરેસ્ટના અધિકારીશ્રીઓ, ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન અધિકારીશ્રીઓ, ગામના સરપંચશ્રીઓ, મંડળીના પ્રમુખશ્રીઓ, મોટી સંખ્યામાં ગામના સભ્યશ્રીઓ હાજર રહેલા હતા. આ કેમ્પ સાઇટ જાયકા સહાયિત Project for Ecosystem Restoration in Gujarat પર્જ, જે વન વિભાગનો હાલમાં ચાલી રહેલો એક પ્રોજેક્ટ છે, જે અંતર્ગત આપણને કુલ બે ફેઝમાં આપણને આ ઇકો ટુરિઝમ ડેવલપમેન્ટ કરવા માટે આપણને સહાય આપવામાં આવી છે. જેના પહેલા ફેઝમાં રૂપિયા 1 કરોડમાં આપણે ચાલુ વર્ષે ડોર્મેટરી, વીઆઈપી કોટેજીસ, લોકો મુલાકાતીઓ જમી શકે, નાસ્તો કરી શકે તેના માટે એક રેસ્ટોરન્ટ, ઉપરાંત એમ્પી થિયેટર, ટ્રી હાઉસ, આવી વિવિધ પ્રકારની એક્ટિવિટી ધરાવતું એક હબ બનવા જઈ રહ્યું છે, જેનાથી ફોરેસ્ટ અને વન જે આપણો વિસ્તાર જે છે તેનું કન્ઝર્વેશન તો થશે જ, તેના વિશે તો અવેરનેસ ફેલાશે જ, પરંતુ સ્થાનિક લોકોને પણ તેમાંથી આજીવિકા મળી રહેશે. તેઓનો સરકાર એમાં પરિસરી પ્રવાસન મંડળી સ્થાપીને લેવામાં આવશે તથા લોકોની આજીવિકા વધશે તેવા પ્રયત્નો પણ આમાં કરવામાં આવશે. અને ભવિષ્યમાં આ ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટ એક છોટાઉદેપુર ડિવિઝનમાં જે કેવડી ઇકો ટુરિઝમ સાઇટ છે, હાફેશ્વર કેમ્પ સાઇટ છે, ઉપરાંત જાંબુઘોડામાં પ્રવાસન કેન્દ્ર છે એક. આ ઉપરાંત આ જ રૂટ પર એક હાથણી માતાનો વોટરફોલ પણ આવેલો છે. તો આ તમામ કેમ્પ સાઇટની જોડતી એક સર્કિટ તૈયાર થશે, જેનાથી પ્રવાસીઓને પણ એક જંગલ વિસ્તારમાં રહેવાનો એક લાભ મળશે તથા સ્થાનિક લોકોને પણ એક આમાં આજીવિકાની એક વિકાસની તક ઊભી થશે. તે જ આશય સાથે આ પ્રોજેક્ટને આજે શરૂ કરવામાં આવ્યો છે, જે વહેલી તકે પૂર્ણ પૂર્ણ કરીને તેને આવનાર લાભો આપણને જોઈ શકીશું.